બિહારમાં ભાજપ તથા એનડીએ ગઠબંધનની ભવ્ય જીત થતાં ડેરીલેન્ડ સર્કલ ખાતે વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. જે પ્રકારે બિહાર ઇલેક્શનના પ્રચંડ બહુમતીના વિજયથી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પૂર્વ મેયર ભરત ડાંગર, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, વિસ્તારના અલગ અલગ વોર્ડના કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભેગા થઈને ફટાકડા ફોડીને વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો.
બહુમતથી સાથે એનડીએની સરકાર બની રહી છે. એનડીએની સરકાર હતી અને ફરી એકવાર પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો છે એ બદલ અને મોદીજીના નેતૃત્વમાં જે અવારનવાર જે ચૂંટણીઓ થાય છે એમાં સૌ ચૂંટણીઓમાં પણ જે પ્રકારનો વિશ્વાસ પ્રજા મૂકી રહી છે તે બદલ બિહારની જનતાનો આજે ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું અને એમને અભિનંદન પણ પાઠવું છું કે એમને વિકાસ અને સુશાસન પર ભરોસો રાખ્યો છે અને આ આવનારા દિવસોમાં ડબલ એન્જિનની સરકાર એ ઓર આગળ વધશે, કારણ કે નીતિશ કુમાર અને ત્યાંના ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી ભારતીય જનતા પાર્ટીના સાથે મળીને બિહારને આગળ વધારશે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શીર્ષસ્થ નેતૃત્વમાં સમગ્ર વિશ્વમાં ભારત દેશ જ્યારે આજે મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી રહ્યો છે, ત્યારે બિહારમાં પણ તાજેતરમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીઓમાં એનડીએ સરકારની, એટલે કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ત્યાંના મુખ્યમંત્રી એટલે કે નીતિશ કુમારજીની આ ડબલ એન્જિનની સરકારે આજે ડબલ સેન્ચુરી મારી અને ખરા અર્થમાં બિહારના નાગરિકોએ જ્યારે સૌના સાથ, સૌના વિકાસ અને સૌના પ્રયાસ સાથે જે આ વિશ્વાસને ચરિતાર્થ કર્યો છે અને પોતાના મતરૂપી આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ જ્યારે એનડીએ સરકારને આપ્યો છે, ત્યારે બિહારની એ જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન વ આભાર અભિવ્યક્ત કરું છું. સાથે સાથે આ ચૂંટણીમાં પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કામે લાગેલા સૌ કાર્યકર્તા સ્ત્રીઓને પણ ખૂબ ખૂબ આભાર વ અભિનંદન અભિવ્યક્ત કરું છું.